નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ ચૌદ, પાઠનું નામ છે વિવિધતામાં એકતા, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો, પાઠ ચૌદ વિવિધતામાં એકતા, તેનું સોલ્યુશન શરૂ કરીએ. તેનો પહેલો પ્રશ્ન છે, નીચે પૈકી કઈ જોડ સાચી છે? ઓપ્શન ડી ઇસ્લામ મોહરમ. બીજું છે, તમે ફરવા માટે ગયા છો અને ત્યાં તમને સ્થાનિક કથકલી નામનું લોકનૃત્ય જોવા મળે છે, તો તમે કયા રાજ્યમાં ફરવા ગયા હશો? Option C Kerala. ત્રીજું છે, દિવાળી હિન્દુનો તહેવાર છે, તો નાતાલ ખ્રિસ્તી ધર્મનો તહેવાર છે. ચોથું, નીચેના પૈકી રાજ્ય અને તેના લોકનૃત્યની કઈ જોડ સાચી નથી? ઓપ્શન ડી ભરતનાટ્ય ભરતનાટ્યમ ઓડિશામાં ન આવે, ખોટી જોડ છે. પાંચમું છે, નીચે આપેલી રાજ્ય અને ભાષાની કઈ જોડ સાચી છે? ઓપ્શન એ મહારાષ્ટ્ર મરાઠી. છઠ્ઠું છે, છોકરા છોકરી અંગેના ભેદભાવ અંગે કયું વિધાન યોગ્ય નથી, એટલે કે બંધ બેસતું નથી, ખોટું છે તે. ઓપ્શન સી મોટાભાગના કુટુંબોમાં બધા જ ઘરકામ કરે છે, ખોટી વાત છે. નીચેના આપેલા વિધાનો તપાસો. તેની અંદર સાતમામાં ઓપ્શન સી આવશે. આઠમાની અંદર મહારાષ્ટ્ર રાજ્યના લોકો કઈ ભાષા સૌથી વધુ બોલે છે? Option C Marathi. નવમું છે, જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે રાષ્ટ્રીય એકતા સ્વીકારવી જ પડશે. આ વાક્ય કોના દ્વારા બોલાયું હતું? Option C doctor Baba Saheb. દસમું છે, ગુજરાત રાજ્ય માટે સંકળાયેલ સાચા વિધાનો ઓળખો. ઓપ્શન બી આવશે, માત્ર એક અને બે.
પ્રશ્ન બે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંનું પહેલું છે ઓણમનો તહેવાર કેરળ રાજ્યમાં ઉજવાય છે. બીજું, અસમ રાજ્યનું બિહુ નૃત્ય ખૂબ જાણીતું છે. ત્રીજું, ભારત દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે. ચોથું, વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું મહત્વપૂર્ણ લક્ષણ છે. પાંચમું, ભારતે વિશ્વ બંધુત્વની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. પ્રશ્ન ત્રણ જોડકા જોડવાના છે. તેમાં અની સામે બ આપેલા છે. બના એબીસીડીના ક્રમ જવાબમાં લખવાના છે. પતેતી ઓપ્શન ડી પારસીનું, વૈશાખી ઓપ્શન સી શીખ, નાતાલ ઓપ્શન ઈ ખ્રિસ્તી ધર્મ, શિવરાત્રી ઓપ્શન એ હિન્દુ ધર્મમાં, બકરીદ ઓપ્શન બી મુસ્લિમ ધર્મમાં. વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું છે કથક નૃત્ય કેરળ રાજ્યનું છે, ખોટું. આંધ્રપ્રદેશમાં તેલુગુ ભાષા બોલાય છે, ખરી વાત છે. ત્રીજું, વૈશાખીનો તહેવાર બૌદ્ધ ધર્મના લોકો ઉજવે છે, વિધાન ખોટું છે. ભારતમાં મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદો અમલમાં મુકાયો છે, વિધાન ખરું છે. ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવે છે, વિધાન સાચું છે. ટૂંકમાં જવાબ આપવાના છે. રાષ્ટ્રીય એકતા એટલે શું? તો રાષ્ટ્રીય એકતા એટલે દેશમાં લોકોમાં ધર્મ, જાતિ, ભાષા, પ્રદેશ કે સંસ્કૃતિના ભેદભાવ વગર એકતાની ભાવના અને રાષ્ટ્રપ્રેમની નિષ્ઠા. બીજું છે તમિલનાડુ તમિલનાડુ રાજ્યમાં કયું નૃત્ય જોવા મળે છે? તો તેમાં ભરતનાટ્યમ આવશે. ત્રીજું છે આપણો દેશ કઈ કઈ ભૌગોલિક બાબતોના કારણે વિવિધતાવાળો દેશ છે? તો ભારતમાં પર્વતો, નદીઓ, રણપ્રદેશો, દરિયા કિનારાના મેદાનો વગેરે જેવી ભૌગોલિક બાબતોના આધારે કારણે વિવિધતાવાળો આપણો દેશ ભારત છે. ચોથો પ્રશ્ન, ભારતીય લોકોમાં કઈ કઈ વિવિધતા જોવા મળે છે? તો ભાષા, ધર્મ, રીત રિવાજો, પહેરવેશ, ખોરાક અને તહેવાર. પાંચમો પ્રશ્ન, પર્યુષણનો તહેવાર કયા ધર્મ સાથે સંકળાયેલો છે? જે જૈન ધર્મ સાથે સંકળાયેલો છે. પ્રશ્ન છ નો પહેલો પ્રશ્ન છે, ભારતમાં બોલાતી ભાષાઓ જણાવો. તો ભારતમાં અનેક ભાષાઓ બોલાય છે, જેમાં મુખ્યત્વે ગુજરાતી, હિન્દી, મરાઠી, બંગાળી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, પંજાબી, ઉર્દુ, ઓડિયા, આસામી, કશ્મીરી, સિંધી, સંસ્કૃત વગેરે. બીજો પ્રશ્ન, ભારતમાં કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે? તો ભારતમાં દિવાળી, હોળી, દશેરા, ઈદ, નાતાલ, ઓણમ, પોંગલ, વૈશાખી, ગણેશ ચતુર્થી, નવરાત્રિ, જન્માષ્ટમી વગેરે જેવા તહેવારો ઉજવવામાં આવે છે. પ્રશ્ન ત્રીજો છે, તમારા ગામ શહેરમાં કયા કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તમારા ગામની અંદરની વાત છે તો હિન્દુ, મુસલમાન, જૈન ધર્મના લોકો. તમારે જે વસવાટ કરતા હોય તમારા ગામમાં તે ધર્મના નામ અહીંયા લખવાના છે. સમાજમાં સમાનતા લાવવા કેવા કાયદાઓ ઘડવામાં આવેલા છે? તો ભારતનું બંધારણ સમાનતાનો હક આપે છે. અસ્પૃશ્યતા નાબૂદી અધિનિયમ ઓગણીસો પંચાવન, સમાન વેતન અધિનિયમ ઓગણીસો છોતેર, શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ. પાંચમો પ્રશ્ન, છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોય તો કયા કયા કુરિવાજોનો ભોગ બની શકે? તો બાળલગ્ન, ઘરેલું હિંસા, આર્થિક પરાધીનતા, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ, સામાજિક ભેદભાવ વગેરેનો ભોગ બની શકે. પ્રશ્ન સાત, ટૂંકનોંધ લખો. તેમાંનું પહેલું બિનસાંપ્રદાયિકતા. તો બિનસાંપ્રદાયિકતા એટલે રાજ્ય દ્વારા કોઈ ચોક્કસ ધર્મને પ્રોત્સાહન ન આપવું અથવા કોઈ ધર્મને વિશેષ દરજ્જો ન આપવો. ભારત એક બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર છે, જ્યાં દરેક નાગરિકને પોતાની પસંદગીના ધર્મનું પાલન કરવાની, તેનો પ્રચાર કરવાની અને ધાર્મિક સ્વતંત્રતા ભોગવવાની છૂટ આપવામાં આવેલી છે. રાજ્ય ધર્મના આધારે કોઈ પણ ભેદભાવ કરતું નથી અને તમામ ધર્મો પ્રત્યે સમાન ભાવ રાખે છે. બિનસાંપ્રદાયિકતા સામાજિક સહિષ્ણુતા અને ધાર્મિક સૌહાર્દને પ્રોત્સાહન આપે છે. બીજું છે વિવિધતામાં એકતા. તો વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું એક વિશિષ્ટ લક્ષણ છે. ભારતમાં જુદા જુદા ધર્મો, ભાષાઓ, સંસ્કૃતિઓ, રીત રિવાજો અને જીવનશૈલી ધરાવતા લોકો વસવાટ કરે છે. આ વિવિધતાઓ હોવા છતાં ભારતીય સમાજ એક રાષ્ટ્ર તરીકે એકતા અને અખંડિતતા જાળવી રાખે છે. વિવિધતામાં એકતા એ ભારતીય સમાજની શક્તિ છે. રાષ્ટ્રીય એકતા અને સહિષ્ણુતાએ મજબૂત બનાવે છે. વિવિધતામાં એકતા એ ભારતના બંધારણના મૂળભૂત સિદ્ધાંતોમાંનો એક છે. ત્રીજું ટૂંકનોંધ વસુધૈવ કુટુંબકમ. તો આ એક સંસ્કૃત મહાઉપનિષદમાંથી લેવાયેલો શ્લોક છે, જેનો અર્થ વસુધા એટલે કે પૃથ્વી, એવ એટલે જ, કુટુંબકમ એટલે પરિવાર, એટલે કે પૃથ્વી જ પરિવાર એવો અર્થ થાય છે. આ ઉક્ત વૈશ્વિક ભાઈચારો અને એકતાના સિદ્ધાંતો રજૂ કરે છે, જે દર્શાવે છે કે સમગ્ર માનવજાત એકબીજા સાથે જોડાયેલી છે અને આપણે સૌ એક મોટા પરિવારના સભ્યો છીએ. તે પ્રેમ, સહાનુભૂતિ અને સહકારની ભાવનાને પ્રોત્સાહન આપે છે, જે રાષ્ટ્રીય સીમાઓ અને સાંસ્કૃતિક તફાવતોથી પર છે.
પ્રશ્ન આઠ છે, નીચે આપેલ પ્રવૃત્તિ તમારા માતા પિતા અને મિત્રની મદદથી પૂર્ણ કરવાની છે. અહીંયા ધર્મનું નામ આપેલું છે, ધર્મના સ્થાપક આપેલા છે, ધર્મ ગ્રંથનું નામ અને ધર્મસ્થાન. ધર્મનું નામ સૌપ્રથમ આપણે હિન્દુ છે તો ધર્મના સ્થાપક સનાતન છે, ધર્મગ્રંથ ભગવદ્ ગીતા છે અને ધર્મસ્થાન મંદિર છે. ઇસ્લામ વિશે વાત કરીએ તો તેમાં આવશે ધર્મના સ્થાપક પૈગંબર છે, ધર્મગ્રંથનું નામ કુરાન છે, ધર્મસ્થાન મસ્જિદ છે. જૈનની વાત કરીએ તો તેનો સ્થાપક મહાવીર સ્વામી છે, ગ્રંથ આગમ ગ્રંથો છે, ધર્મસ્થાન દેરાસર છે. બૌદ્ધ ધર્મની વાત કરીએ તો તેના સ્થાપક ગૌતમ બુદ્ધ છે, ધર્મગ્રંથનું નામ ત્રિપિટક અને ધર્મસ્થાન વિહાર છે. શીખ ધર્મની વાત કરીએ તો ગુરુ નાનકે તેની સ્થાપના કરી હતી, ધર્મગ્રંથ છે ગુરુ ગ્રંથ સાહિબ અને ગ્રંથસ્થાન છે ગુરુદ્વારા. ખ્રિસ્તી ધર્મની વાત કરીએ તો તેના સ્થાપક ઈસુ છે, ધર્મગ્રંથ બાઇબલ છે અને ધર્મસ્થાન ચર્ચ. પારસીની વાત કરીએ તો ધર્મના સ્થાપક અશો જરથુસ્તી, ધર્મગ્રંથનું નામ અવેસ્તા અને ધર્મસ્થાન છે અગિયારી. તો બાળ મિત્રો, આ વિડીયો છે તેનું સોલ્યુશન સ્વાધ્યાય પોથીનું આશા રાખું કે તમને સારી રીતે સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. તેમાં સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ, એમસીક્યુ વગેરે તેમાં મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.